અમારે હરિભાઈ ગવા છે અમારા વોર્ડ નંબર સત્તર ને અઢાર નો પટેલ ચોક કહેવાય મેન મથક કહેવાય તો ત્યાં ગઈકાલે એવું બનો બન્યો રાકેશ સોરઠિયા છે આમ આદમી પાર્ટી સરસ્વતી સ્કૂલનો પ્રિન્સિપાલ હવે એને એવા જોઈએ આની પહેલા દીકરીને કઈક શાળા કર્યા હતા કાલે પાછા જે ત્રણ ચાર દીકરીને શાળા કર્યા કાલે વાલીઓ ફરિયાદ કરી હિમેત કરીને કાલે અમે હતા કાલે જ આવું હતું આ રાકેશ સોરઠિયા ને અવર આવું કરે છે આમ આદમી પાર્ટી ને ધમકી મારી એટલે લોકો આજુબાજુ ભાજપ દીકરો આજુબાજુ ધમકી મારી આવું કરે છતાં અમે નાના માણસો દીકરા ભણતા દીકરા ભણતા અમે કઈ કરતા હવે તો આ સ્કૂલ ને માન્યતા રદ કરાવવા અમારું નક્કી છે ન રદ કરે તો એનો વારો ચડાવો એ અમારું નક્કી છે કારણ કે આવું તો અમારા વિસ્તારમાં પોવાય ને આમાં ત્રીસ સ્કૂલો છે આવી એમાં કોઈ દે આવો સ્ત્રી વરમાં કોઈ બી આવો બનાવ બેનો નથી પંચાણું ની સાઈડ મારે એ બી આ ઓફિસ છે હરિભાઈ ઘવાર ઓળખે પંચાણું થી આ એટલી સ્કૂલો માં આવો બનાવ કોઈ બી બીલો પેલી વાર આવો બનાવ બીલો આને આવું કર્યું અને પેલા આણે આવું કર્યું હતું તે બી લોકોએ મર્યાદા રાખી કઈ ન કહ્યું આ પાછું બીજું આ પેટ તો જાય છે કારણ કે આમ આદમી પાર્ટીનું નામ લઈને આ બધા ધંધા કરે બીજા લોકો બી કઈ કરે નહીં કાલ તો વાલીએ હિંમત કરી ફરિયાદ કરી બહુ સારું છે અમે પોલીસ સ્ટેશને જવાના છે કલેક્ટર માં જવાના છે કમિશનર માં જવાના કે આની તાત્કાલિક ભાઈ માન્યતા રદ કરો આવું હાલે નહીં આ વિસ્તારમાં